અને જિલ્લા ભાજપના પ્રમુખની વરણીની પ્રક્રિયા તેજ કરી દેવામાં આવી છે. ભાજપ કાર્યાલય પર ફોર્મ ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દાવેદારોએ આજે જ ફોર્મ ભરીને આપવાના રહેશે. શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ બનવા 30થી 35 દાવેદારો મેદાનમાં છે. આવતીકાલે નામની ચર્ચા માટે સંકલનની બેઠક મળશે. મેહુલ ઝવેરી, જસવંતસિંહ સોલંકી સહિતના ભાજપના નેતાઓએ ફોર્મ લીધા છે. જીગર ઇનામદાર સહિત હર્ષિત તલાટીએ પણ ફોર્મ ભર્યું. તો આખરે વડોદરા શહેરમાં કોણ પ્રમુખ બની શકે છે તેની વાત કરીએ. ડોક્ટર વિજય શાહ, જેઓ વર્તમાન ભાજપ શહેર પ્રમુખ છે, તેમનું નામ હાલ ચર્ચાઈ રહ્યું છે. સાથે કૃણાલ પટેલ વર્તમાન શહેર ભાજપ ઉપપ્રમુખ છે, તેમનું નામ પણ રેસમાં આગળ ચાલી રહ્યું છે. આખરે વડોદરા શહેરનો પ્રમુખ કોણ બનશે તેના પર સૌ કોઈની નજર છે. જીગર ઇનામદાર જેઓ ભાજપ નેતા છે, તેમણે પણ ફોર્મ ભર્યું છે. સાથે સાથે વધુ એક નામ ચર્ચાઈ રહ્યું છે, હર્ષિત અને સીમા મોહિલે પૂર્વ ધારાસભ્ય, તેમનું નામ પણ હાલ તો વડોદરા શહેર પ્રમુખની રેસમાં આગળ ચાલી રહ્યું છે. આ તમામ એવા નામ છે જેમના પર શહેર પ્રમુખની જવાબદારી સોંપાઈ શકે છે, જેમાં સુનિલ સોલંકી જેઓ પૂર્વ મેયર હતા તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. રાજકોટની વાત કરીએ, રાજકોટમાં મુકેશ દોશી વર્તમાન શહેર પ્રમુખ છે, તેમનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. સાથે સાથે વડોદરામાં જિલ્લામાં સતીશ પટેલ વર્તમાન જિલ્લા ભાજપ પ્રમુખ છે, તેમનું નામ વડોદરા જિલ્લા પ્રમુખ તરીકે સૌથી આગળ ચાલી રહ્યું છે. તે બાદ ધર્મેશ પંડ્યા જેઓ નર્મદા જિલ્લાના પ્રભારી છે, તેમનું નામ પણ આગળ ચાલી રહ્યું છે. આખરે જિલ્લા પ્રમુખ વડોદરાનું કોણ બને છે? નટવરસિંહ સોલંકી પૂર્વ મહામંત્રી વડોદરા જિલ્લાના, તેમનું નામ પણ હાલ તો આ રેસમાં આગળ ચાલી રહ્યું છે. તેમના પર પણ જિલ્લાનો કારભાર આપવામાં આવી શકે છે. યોગેશ અધ્યારુ વર્તમાન ભાજપ મહામંત્રી છે.
જે જે લોકો મહાનગરની અંદર જે કાર્યકર્તાઓ જે ક્રાઇટેરિયા ફિક્સ કર્યા છે એ પ્રમાણે જે પોતે ઈચ્છુક હોય પ્રમુખ પદ માટે, એ લોકો આજે આવીને ફોર્મ ભરી જશે. પછી મહાનગરનું એક સંકલન બેસતું હોય છે અને ત્યારબાદ આ બધા જ ફોર્મ પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવે છે અને પ્રદેશ કક્ષાએથી આ નિર્ણય લેવાતો હોય છે.
આ સંગઠન પર્વમાં મેં વ્યક્તિગત રીતે વડોદરા શહેર મહાનગરના અધ્યક્ષની જવાબદારી અર્થે મારું પોતાની ઉમેદવારી કરી છે. મેં પાર્ટીને જણાવ્યું છે કે પાર્ટીને યોગ્ય લાગે અને મારી કામગીરી જે અત્યાર સુધીની છે એને ધ્યાનમાં રાખતા મને આ જવાબદારી આપશે તો હું ખૂબ સારી રીતે નિભાવીશ.
કાર્યકર્તા તરીકે હું મારી વિનંતી કરવા આવ્યો છું, પણ કાર્યકર્તા છું, જીવીશ ત્યાં સુધી કાર્યકર્તા રહેવાનો છું અને પાર્ટી જ્યારે જે કામ સોંપે, જેને કામ સોંપે, એની સાથે પણ એક ટીમ તરીકે, એક પરિવાર તરીકે કામ કરવા તૈયાર છું.
હંમેશા ધર્મનો વિજય થતો જ રહ્યો છે. અમારા મતે ડૉક્ટર વિજય શાહ જેવા શહેરને પ્રમુખ મળે એવું જ અમે તો ઈચ્છીએ છીએ. એમના 4 વર્ષ દરમિયાન કોર્પોરેટરનું ઇલેક્શન, વિધાનસભાનું ઇલેક્શન અને લોકસભાનું ઇલેક્શન, એમને જે પણ જાહેરાત કરી હતી, લોકસભાની ઇલેક્શનમાં પણ 5,80,000 મતોથી જીતાડ્યા, વિધાનસભાના ચૂંટણીમાં પણ 75-75 હજાર મતોથી જીતાડ્યા, કોર્પોરેશનની ચૂંટણીમાં પણ સૌથી વધારે સીટો લાવનાર અમારું જ સંગઠન રહ્યું છે, શ્રેષ્ઠ સંગઠન રહ્યું છે.
દરેકે દરેક કાર્યકર્તા જે ક્રાઇટેરિયામાં ફિટ થતા હોય એ બધા જ કાર્યકર્તાને આ ફોર્મ મળી શકે. દરેક કાર્યકર્તા પોતે એવું માનતો હોય કે પોતે આ પદ માટે સક્ષમ છે તો એ ફોર્મ ભરી પણ શકે અને આ પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે વડોદરા શહેરમાંથી કાર્યકર્તાઓ આવી રહ્યા છે. હા, મારી પણ લાગણી છે કે એક વખત એક ટર્મ માટે મેં અધ્યક્ષ પદ વડોદરા મહાનગરમાં કર્યું છે. બાકી રહેલા કામો, વડોદરા શહેરનો વિકાસ અને મિશન 76 લઈને અમે જે પહેલી વખત નીકળ્યા હતા એમાં થોડીક ચૂક રહી ગઈ છે. 69 કોર્પોરેટરો અમે જીતાડી શક્યા, 7 કોર્પોરેટરો એ ભારતીય જનતા પાર્ટીને બદલે કોંગ્રેસના જીત્યા. આવનારા 2025ના ઇલેક્શનમાં મિશન 76 સાથે 76 76 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો જીતે એના માટે પક્ષ મને ફરી એક વખત તક આપે એના માટે આજે હું ફોર્મ ભરી રહ્યો છું.
એટલે કે ભારતીય જનતા પાર્ટી.